હા, ડોશી કે રોજ કે એધરો ફારો એધરો ફારો, પણ અમે પહેલાના જેટલી તાકાત નહીં રહી. ઓવે તોય ફારું. અને શિખર કોકના હંગાત મંગાવ્યું ને મોટું દહીં લાકડું, દહ દારે ફાટે નહીં એવું તો મોટું દહીં લાકડું લાવી છે. હા, અમે પહેલાના જેટલી તાકાત નહીં તો એ ડોશી કે ફારજો ફારજો, તમે ફારવું પડશે. હા, શું કરો તાન? ના ના, ટાઈ તો કરું તાન, હજુ તો અમે તાન તો પાછા પડીએ એવા છીએ. હા, એ લાકડા દેવ. કાઠું પડે, કાઠું. હા, ફાટ્યો ફાટ્યો. હા, યો કોઢો ચોટી ગયો, કોઢો કાઢવાની એ તાકાત રહી નહીં અમે. પણ ડોશીને કહેવું હું, હા, કોક તો આઈડિયા લગાવવી પડશે. હા, નકર એકલાથી આ લાકડું ફાટશે નહીં, ઘેર પાછી ડોશી લોહી પી જશે. ઓવ, પેલા નેનજીન કહું અને મનભાન કહું, અને પાછું કહું એ હું ખબર છે, કહું મારી જીવત ચડિયા રાશિ છે. ઓહો, લાડવાના તો એ પહા ને જબરા પેલા ખાવા વાળા છે. મારી જીવત ચારાનું નામ લાય ને એટલે આવી જશે. અને આવે એટલે કહું કે આપણે ગેસની સગવડ નહીં, આ લાકડો ફાળો પછી જીવત ચડિયાનું ગોઠવીએ. લાડવા કરવા ઓલે તને હરગાબુ તો પડે ને. હા, બે ચાર ટસકા મારું જો વાગત બરાબર ને પછી ઓન જઈને બોલી આવું. ચોટી ગયો ચોટી ગયો, ચાલશે તો પેલા મનભાને કાઢશે. યોન બોલી આવું એક વખત.
હા, કોઈનો પ્રસંગે આવતો નહીં અને નહીં કોઈ જાતરે કરતું નહીં કે કોઈ બાબરીએ કરતું નહીં કે નહીં બારમાનું કોઈ ચોક શિયાળાનું ટપકી જાય ને તો સારું, તો બારમું એ મારે ખાવા મળે, ન કે એમનેમાં કાઠું કોમ છે. લાડવા મળે હોપડ્યા છે, પેલા બજારમાં લાડવા જોઈને આવ્યો છું ને તે લાડવા ઉપર નજર બગડી છે આપણી ક્યાં એ, પણ લાડવાનું ઠેકાણું જ નહીં પડતું, કોઈ જોઈ જ નહીં રહ્યું ને કે એકલો એકલો બોલું છું તે સારું વાત લઈ જશે મારું. કોક કોક ચોક ટપકી જાય ને તો બારમું ખાવા મળે, તેના લાડવા આવી પણ તો કશું એવું પાકતા જ નહીં ને. ના ના, પાકતા જ નહીં ને, હું કા પારું ઉપર લાડવાનું?
હા મનભા, કેવું છે?
હા હા સોગલેજી આવો.
શાંતિ?
હા શાંતિ શાંતિ.
હું એકલા એકલા બોલ બોલ કરતા હતા?
થોડું વિચારતો તો કોક, કોક થોડું વિચારતો તો, પણ તો ઠેકોણો જ નહીં પડતો ને મારો.
હા હા, ના એ તો કોમ ધંધો કરો ને યાર. હા, ઠેકોનો પડી જશે.
કોમ ધંધો તો કરીએ, આ ખેતીવાડી ને એવું બધું કરીએ તો.
એવું શું કર્યું વાવેતરમાં?
હા કર્યો છે હવામાન જેવો રાયડો ને એવું બધું હવામાન જ કર્યો છે.
હા, હવામાન જ હવામાન નહીં હોય યાર, હવા વીઘો હશે.
આ એરિયું એ બર્યું મને ઓછું ફાવે છે, એવું વીઘોમાં ઓછું ફાવે.
એવું તમે યાર એક તો
ઓહો, અને હવા વીઘો પેલું એ કર્યું છે ઘઉં.
ઘઉં?
ઓહો
અરે ના ના, ઘઉં તો હારા. હા ને, મને યાર ઘણો કંટાળો આવે એકલા એકલા.
હા શુક્લેજી બોલો. બરાબર.
તાન કેમ એ વિચાર્યું કહું જાઉં મન ભાન જોડે, તે તમારી જોડે આવ્યો.
બરાબર બરાબર. હું એ ચારનો ચાર દાડા વિચારું છું, આમથી આગા પાછો થઉં છું, પણ કોઈ ઠેકોણો જ નહીં પડતો ને.
હા, એવું?
તાન
તાન તમે શું વિચારતા હતા? તને બેઠા બેઠા હું આવ્યો તાન કોઈક વિચારતા હતા યાર.
થોડું વિચારતો તો કે આમ ચોય સારું ખાવાનું જ ભાર્યું નહીં.
તારી મારે જે જોતું તું એ જ મળી ગયું છે. અરે ખાવાનું ખોરે છે, જોવાને હે ને સારું સારું ખાવું છે. અને મારે ડોશીએ કીધું એધરો ફાડજે, જો હવે હું અને જીવતચર્યાનું કહે એટલે આરે તૈયાર થઈ જશે. હા, તો હું કહેતો હતો આપણે ઘેર થોડું કોમ હતું.
હા શોકલેજી, શું કોમ હતું?
હા હા, ડોશી એવું કહેતી ખબર હે કે તમે સારો કોમ કર્યો છે અને પુણ્યનું કોમ કરો, એટલે કે તમારી જીવતચર્યા રાખો.
હા હા, શું કહેતી હતી? બરાબર. જીવત ચાલે રાખી છે તમે?
હા, એટલે તાન કે તમારે મર્યા પછી તમારું બારમું કોઈ કરે ના કરે નહીં કે જીવ તો બધાને ખવડાવી ગયો.
લાડવા રાખ્યા?
લાડવા એમાં લાડવા જ આવવાની યાર.
હા, લાડવા હાચુકલા
હા ચૂકલા યાર, તમારી સોગન.
હાચું કે હો?
હા તું યાર. હા
લાડવા રાખ્યા છે, લાડવા રાખ્યા છે. લાડવા દખી તો હું 100 મહિનો એ વાત જોઈ રહ્યો છું, ઠેકોનું પડતું નહીં. હાથ હાથ તો ઠપકાઈ જ જવાય લાડવા. હા તો હોય 100% લાડવા રાખ્યા?
ઓ હોય હો ટકા, પણ મારે કેવું હોય ખબર હે યાર, પરું છું થોડો એકલો, એટલે થોડો ટેકો હોય ને આપણે ભાઈઓનો, તો આમ મહેનત મજૂરી આગુ પાછું કરવાનું હોય બધા કરી ને એમ.
હા હા હા, પૂરેપૂરો ટેકો છે મારો તું તાર.
હા હા, એટલે જો આપણે શું હોય ખબર હે, હવે લાડવાનું જે પેલું શેકવાનું આવે ને એનું ગેસ ઉપર જલ્દી થાય નહીં, એટલે આપણે ચૂલા ઉપર મારા આ વખત ગણતરી છે.
હા પૂરેપૂરો ટેકો છે. ઓવા ઓવા. એટલે ચૂલા પર રાખવું હોય બધું તે કશું વાંધો નહીં, ચૂલા પર રાખી લ્યો,
હા, એટલે લાકડો ફાડવાનો હોય યાર.
ફાડી નાખે તું તાન.
હા, હા, તો શું કહો, આપણે તમે લાકડો ફરાવો ને તો આપણે બધા ભેગા, એટલે તમે એકલા નહીં, આપણે બધા ભેગા થઈને લાકડો ફાડીએ, બરાબર?
ભાવ હું કહેતો હતો સુખલેજી કે પેલો જેન્યો આવશે ખાવા, બરોબર?
હે હા,
એ ખાધા આયા વગર રહે એવું લાગતું નહીં, એને લઈ લઈએ તાન.
બરાબર છે, બરાબર છે. હવે જ્ઞાન્યો એ તાર જેવો ભૂખડ જ છે, એ જો હોય ખાવાનું જ ખોરતો હોય, બોલાવી લઈએ તાની, નહીં તો એ ટેકો કરે ને તાન. હા, કહું છું.
હા.
આવો તાની એ ઘેરે છે.
હા, ઘેર જ હશે.
હા, તો ઈવોને આપણે બોલાવી.
અને હું કહેવું સુખલેજી, એ લાડવાનું વાત ખબર છે ને, આમ લાડ પાડતો ને પાડતો આવશે.
હા હા, એવું?
તાન
ઓહો, તાન તો આપણે તો અને આપણે એ કરવાની છે જીવનચર્યા તાન.
તાન સુખલેજી અંદર આટલા છે કે આમ લાલ લબર છે, એવું વાત કરો.
ઓ એવું?
તાન તાન હું અંદર લાડવાનો સ્પેશિયલ છે.
હા, એવા છે. હા
પેલા જે લેન લગનમાં 8 લાડવા ખાઈ ગયો છે જે નેવ 8 લાડવા, હું વાત કરો.
હા, ઓહો,
તાન કોઈ કહેવાનું નહીં, 9 તો હું એ ખાઈ ગયો તો
હા,
9. તાન
એ તન ખાનારો છે, ખાનારો દો, પણ મારા વખત તો તું ખા લાડવા તને ખવડાવું. હા, તો આપણે બોલાવા જઈશું.
હા, હેડો તમે બોલાતા આઈએ.
હા, હેલો ને તાની વાણી ઓ લેવા પડે યાર, આપણા ભેગા ભાઈ કહેવાય.
ઓહો સોગલેજી ઘેર હોય તો નેનજી પૂછી જો ને.
હે ન્યાંજે?
મારા કાકા બે નહીં.
હે
ઓવા.
તારી આ મૂર્ખો શિકાર ચોકન ફરતો હશે, ઘેરે નહીં. અમે કરવું હું? હે
સોગલેજી મને લાગે છે કે રે બોકર બેઠા હોય એવું લાગે છે.
હે, એવું?
ઈકન પેલો ચવાણું નાસ્તો લાવી છે ને, તે નાસ્તો ખાવા રોજ જતા હોય ને એવું લાગે મને.
ઓહો, હા હા, એટલે ઘણી વખતે ને હું શેતાન પોણી વાળીને આવતો હોય ને ત્યાં રે બોકર જ હોય.
હા, પણ લાલચું નહીં, ગમે તેવો નાસ્તો મગા ઝાપોટી લીધી, ડુંગળી હુંદી, ડુંગળી તો ફોલતાય નહીં, આખી નાખી ખાઈ જોઈ.
ઓહો, એવું?
તાન ફોતરા હુંદી ઉઠાઈ લી.
ફોતરા હુંદી? અરે તારી એક વખત તો ને શિખર કોક બબાલ કરતા હતા, બોલો, ખાવા નથી. હા
અરે આ મોરી પેલો મરચો મોકલાય તો ભજીયો અંગાત પેલો મરચો શેકીને નહીં મોકલાતા, એ રે મોકલાય ને તે મરચો ને પેલો ઉપરનો નહીં આવતો લાકડો, એ બધું ખાઈ ગયા.
હે, ઓહો, હા, ઓહો, લાકડો ઊંધી.
અરે હું તો જોઈ મૂકો લાકડો છો તો લાકડો ના પાડ્યો.
હાય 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 હાય, શિખર ખાવા મળતું હશે કે નહીં? ને તો ઘેર ડોસી હાલતી નહીં કહું.
હું પેલું બરેલું મરચું હતું તો ને ભજીયો, તે બરેલું મરચું ના મળ્યું કે એનું ઝેરે ના મળ્યું.
હા, અરે અરે બાપરા, ઘેર બહુ દુઃખ હશે તાને આવું કરતો હશે. હા
બહુ ભૂખર છે હું વાત કરું સોગલીજી, ભૂખર.
અને અવારનવાર પણ રોજ રોજ પણ હન બહારનું ખાઈ ખાઈને એ ફૂલ્યો છે પાહો. હા, એ કહું.
પણ ખાવાનું તું બહુ જોવે છે. એને એ આપણું આ નોમ ઉપર છે ને જીવત જરાનું લાડવાનું, એટલે ચીવી લાર પાડીને આવે, તમે જુઓ ખાલી.
હા, ના ના, સાચી વાત છે, પણ આ તો હું કહું, આપણો ભાઈ એટલે મારે સંભાળવો પડે યાર.
હા, ભારો તો પર વાત સાચી છે.
તાન અમે ગમે તેવું હોય પણ આપણો ભાઈ કહેવાય.
હા
હા
હા, તો બંધ થો અમાર આયા નકબા હુવા પડશે.
ના, બચારો હારો પાછો હો.
હારો ને ઓ હોય યાર, હજી તો જબરો હારો.
તાન તાન હો નેનજી,
હા બોલો.
હા સોલા કાકા,
શું કરો હોય યાર?
કોઈ ના ઠંડીના બેહાઈએ કઈ.
ઓ નેનજી,
હા, તમે યાર કયા ટાઈમે?
હાલ મુબારક, હાલ મુબારક,
હાલ મુબારક,
હાલ જ?
હાલ મુબારક,
હારું બાર
હાલ મુબારક.
હાલ મુબારક.
અરે આપણે તો હંગાત આયા.
આ હોવા નહીં છોકરીજી, ભૂલી ગયો થોડું.
ઓ ચો ભૂલા પડ્યા તમે હોય.
અરે અમે કીધું હરગાયું હશે તો જઈને તાપીએ.
હરગાય તો રોજ પાંચ નહીં હરગાયું અમે.
હા,
હવે નહીં હરગાયું.
પેટી ભૂલી હતા.
અરે એક પેટી નહીં લાવી તારે અને આ તાપનું તો હું કરી? હા
અરે નેનજી, પેટી તો લગાડાય, આ તો ઠંડી જેટલી પડે છે, હું વાત કરો.
લગા લગા પણ આજ નહીં લગાડી એનું હું.
હા, ઠંડીનું તમે લગાડો, લગાડ્યા વગર બે બાપ દીકરો બે રહ્યા, થોડી થોડી શરમ આપી જુઓ તમે.
હા, તાન
તાન
અમે અહીંયા ત્યાં રોજ લગાડેલું છે પણ આજ નહીં લગાડેલું.
તમે તો યાર તમારી આશા આયા હતા, તાન કીધું હરગાયું હશે. હા
તમે અમારે હશે પણ અમે લોકોની હશે ચટણી હે ને.
ચાલી, આ તો હે ઠેઠી લોકોની આશા જ રહ્યો, પણ અત્યારે મારા ઘર જ છે એટલે મારે તો એનું જ ખેંચવું પડશે. ના ના યાર, તમે તો હે ને લોકોને ખવડાવીને ખો એવા છો હવે.
ના, એ તો પેલું જોવો, એ પેલું જોવો, લોકો ખરા પછી આપણે ખાવાનું.
હા તાન ભાઈ, હા તાન ઠેઠનું તું તો એવો યાર.
એટલે પહેલાથી એ જો નિયમ જ છે મારો, લોકો ખવડાવવાનું પછી જ ખાવાનું.
તાન તમારે
અમે ભૂખે મને બીજો જ ખવડાવીએ હે.
ના ના સાચી વાત છે યાર.
સોગલે તો ખાલી વાતો કરીશી, વાતો.
હે
પેલા એક હોય છે અને પછી બીજો ખરો. આ તો ચાખવામાં ચાખવામાં ખાઈ લી છે અડધું તો.
ઓહો ઓહો,
હા, ચાર લાડવા તો ચાખવામાં જ ખાઈ લી.
હા
તાન હા, ચાર લાડવા.
ના ના, એનો તો વાંધો નહીં.
તમે ચોથી ભૂલા પડ્યા અમારા ઠેકો નહીં, અમારા ઠેકો તમે ચોથી ભૂલા પડ્યા.
હે કહું છું ખરો, તાપવા આયા તા યાર.
ના ના, તમે એમની તો નહીં, તમારા ઘરજે જ આવ્યા છો અમારા જોડે.
હા, ઘર જે નહીં આયા યાર.
તા હચા આયા હો.
હા, મને કઈ જ જવું પડશે, હું કેવું નહીં
હા સોગલેજી, કીધા વગર તો હરખાઈ નહીં આવે, ખાલી કયો તો ખરા છેટલી લાર પર તમે જુઓ ખાલી.
એટલે અમે હે ને તે ચમ આયા તા કીધું અમે કોઈક પ્રસંગ કરીએ ને તો ભાઈઓ મિલતા નહીં તાન, એટલે તમને કહેવા આયા તા.
હા ના ના, કે અમને ખબર પડે એ એવું હોય તો કયો શું કેવાય હતા?
મારી રાશિ છે એ જીવતચર્યા.
આ કરા
તો લાડવા છે
એ બે બે તો બે બે તો બે.
જો
કેવી લાર પાડી રહ્યા છે, જોયું ને, જોયું ને?
ચાલ ચાલ.
હું કહેતો તો આ તો એવું જ છે તાન. હમ
એટલે જીવનચર્યા હું પરું છું એકલો, એટલે મારે થોડા ટેકાની જરૂર છે યાર.
ટેકો તો હું પૂરો પૂરો આપ્યો તમને, ચો ના પાડી.
હા, એટલે પૈસા ચરાઈ નહીં દેવાનો હવે.
ના ના, ચરાવવાનો ટેકો જ આપવાનો.
નેનજી, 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 ઓમ રાખ્યું છે, ઓમ લાડવા.
આમ રાખી છે તો આમ જા
ઓવે
કાકા.
ફટાફટ જબર.
ચાર પાંચ લાડવા પર લાવશું.
એ ચા પોત ના ચાલે આમ કાકા, આટલો બધો જોવી આપણે ચા પોત ના ખાઈએ એવા લબા પડશે.
આખો તાસ જ લાવી દઈએ તો.
હા ચાલો, હા ચાલો, હા હા
હા ગમે તેમ ખાઈએ. હા તો બે દલાક તો કરશું મોટું મોટું.
આવું કરી નાખી તો મારા હાથે તું કરી દેજે ને તું હો ને તાન એ તો ખાલી હું ઉભો રહી આગો આગો જઈ લેતો ને કર, ટોપો કરતો જજે તું.
નહીં યાર, નહીં કરનારો. થેલી લઈ જા, ખીચા ભર દેવાના.
બસ
પછી તો હાથા કરી દઈશું આપણે ઘેરાઈને પાકી જાય તો.
બસ બસ બે હાથો આપડી લઈએ આપડે.
તો હું કહેતો સોગલીજી, હું કહેતો હતો હવે તને ઓને લઈને જશું તો કાલ તે લાકડો બાકડો ફાડીએ તો બધું સેટિંગ કરીએ આપણું, બરોબર?
હે હા હો ઓ હા યાર, ઓ ભાઈ, હા
તો પેલા લાકડો ફાડવો પડશે.
ના ના ટેકો જ કરશી ચો ના પાડી અમે.
હા, એટલે લાકડો ફાડવાનો હોય એટલે યાર.
ના ના ફરાઈ દઈશું ચો.
હા તે એટલા તમને આપણું ટેકા માટે જ બોલાવવા આવ્યા હતા અમે.
હાલ હાલો લે હાલો યાર,
ના ટેકો તો હાથથી હાલ દઈશું, તમે ચો ના પાડી.
હા હાથી નહીં યાર,
ચાલે નહીં રહેતું મારે અહીં.
તાર હાલે જે ફટાફટ આપડે ફટાફટ ગોઠવવું પડશે.
હાલ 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 હાલો, હમણાં ચાલે નહીં રહેવાતું.
એટલે એ કોઢો છે ને કે કોઢા વચ્ચે ફાડવાનો છે લાકડો.
હમણાં લાડવા ખાવાના છે. હાલો હાલો,
એ કોઢાઈ બધા ફાડી
હા કોટાથી ફાડવાનું.
ભાઈ ફાન ભાઈ ફાન નાખ્યું.
નાખશે પણ પેલા હેડો જ ખરા.
હા હા, હેલો
હેડો,
હેડો હેડો.
હા રેડો.
કહું છું, મૂર્ખો મૂર્ખો જોતો ખરો, કોઢોય નહીં જોતો ને હાથે નહીં જોતો કે ફટ ફટ વળો ફાડ નાખીશું. લાડવાનો તો તરાટી જબરો છે, પણ એને તો ખબર છે કે આમ એ પ્લાન બનાવ્યો. તમારે ઘેરે પૂછ્યું પણ હે ને તમે ઘેરે નતા યાર, એટલે બોકરા આવવું પડ્યું.
આમ તો ઘેર જ ચોટ્યો હોય હું, પણ આજ નતો ગઈ કઈ ઘેર રહ્યો, એ જતો તાપવા.
હા બરાબર, આજે ગયા ને?
હવે આજે જ ગયો, રોજ તો નહીં જતો.
આમ તો ના ના, આમ તો રોજ તો ઘેર હોવ તમે.
રોજ ઘેર જ આવ્યું, બેસી રહ્યો હોય વોકરી કન,
તો આમ
હા
આજ વોકરે ગયો.
ભત્રીજા જેવું કોક બોલ્યું તું નહીં કોઈ?
હા, ભત્રીજો કે કાકો.
એનો છોકરો હશે અમારે.
ઓહ જો આ લાકડો ફાડતે ફાડતે કોટો ચોટી ગયો ને તે મેલીને કીધું ભાઈઓને બોલી આવું.
હા એવું હે?
ના ના, મને નહીં કોમ થતું યાર, હું કર્યો તે 70 વાળા થયો એટલે.
ના ના થયો થયો તમારો 70 વર્ષ થયો.
જો જો જો, હા
એ સોગલીજી, આ ચમ ચોટી ગયું હતી?
શી ખાલા મહિને જોર આવે હે કે જોર મને આવે, મને તો એ જ સમજાતું નહીં, એ જ ખબર નહીં પડતી.
મને તો લાગે તમણ આવે હ.
જોર તમારે આવે લાગે એવું.
સોગલેજી, આ લોખંડનો હે?
હા
આ તો લોખંડનું હર્યું તો
અરે આ રહ્યું લોખંડનું અને પેલું લાકડાનું હાથમાં પકડવાનું. દોતો દોતો,
એવું હે? તે નહીં ફાડવાનું છે?
હાથો.
હા હાથો,
એ નહીં ફાડવાનું?
હા
થોડી તાકાત કરો, તાકાત કરો, થોડી
એ અલી અલી કાકા છે ભાઈ.
હા, અલ્યું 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 અલ્યું, આ બાજુ રે ભાઈ, આ બાજુ.
થોડી તાકાત કરો.
હા બસ, ટસકો મેલો, ટસકો.
ચામનું ફાડવાનું? આમ પકડવાનો?
એમ નહીં.
એ તો બૈરો તૂટી જશે તારો.
ચાલ
ઓમ રાખ, ઓમ કે બૈરો તૂટી જશે.
ઓમ
ઓ મેલ મેલ.
હા
ચમનું દેવાનું? ઓય દેવાનું?
કદી જિંદગી અધરો ફળ લાગતા જ નહીં.
ત્યાં ચમનું દેવાનું?
લાવ હું બતાવ, લાવ.
એમ જ જવાનું, પણ ખાલી ઓના ઉપર જવાનું.
આખો આખો તો બાર નીકળો છો. આમ કઈ જાજો, આમ કઈ જો, આમ લ્યો
હા એમ જવાનું,
એવું દેવાનું?
લ્યો.
ત્યાં ને એના ઉપર જવાનું.
સોગલીજી 2 મિનિટમાં ફાડી નાખું, વાત કરો.
2 મિનિટમાં
હા જો ફાડી ને
ફરભાઈ તો
ફાટી ગયું,
ફાટી ફાટી
તાકાત વાળા મારો મારે પર તો જબર તાકાત વાળા હા, ફટાફટ નાખી.
ફાટી. હા,
હા, ફાટ્યું સોગલી ગયો.
ફાટ્યું ફાટ્યું. એક વખત હે ને તમે ફારો એ તો હું અમને કહું છું, જ્યાં નહીં કહું પેલા ગોળ.
હા
એક વખત ને બે પાડા હે ને બાંધ્યા ને તે મનભા વચમાં પડ્યા હતા, તે બે પાડા છૂટા પાડી દીધા.
હા હા હા, પાડે છૂટા પડ્યા એટલે
તાન
હાથમાં જબરું ચત્ર છે.
જ કહું કે જબર તાકાત વાળા મનભાઈ.
હા,
કોક નાટક કરવો પછી ને કા બધો મારા જોડી ફરાવશે એવું લાગે છે સોગલી હો. મારે કોક નાટક કરવો પડશે નકર કોક તો નાટક કરવો જ પડશે. ઓ સોગલે, કોવારો વાગી જશે હો યાર. સોગલે, કોવારો વાગ્યું છે યાર મને જબ્બર.
કોટો બાજુ.
ઓહો
તો આવ્યો, તો આવ્યો.
ઓ સોગલે, વાગ્યું છે મારે બધું ફાટી એવો નહીં લાકડો હો.
એ ભાઈ ભાઈ, એ રવા દે, રવા દે, બેહવા દે, બેહવા દે.
ઓહો,
કોટો.
મને મારે બેહવું પડશે હો સોગલે, મારા બધું ફાટે એવું નહીં હવે.
હા તમે બે બે. અરે મૂર્ખો, કોટો વગાડીને બેહ્યો, મારું નામ ના આવે સારું. વાંધો નહીં, વાંધો નહીં, આલુ અમને. બેનજી, તમે ફારો ને પેલા તો કશું આવર્યું નહીં યાર.
હા હા હા, હું કરું ને ચાલ, આપણે મદદ જ કરવી યાર.
હા, તાન આપણે નહીં જીવત ચારા પછી તમને થશે.
હા, કરવા ચો ના પાડી.
હા, તાન
આવ્યું આવ્યું.
આગળ જો કે બુડી વાગશે તમે પાહુ.
હા,
હા, હાથે ચતર તો જબરજસ્ત હો. આ બધું
કાકા ભાગો. મફતનું કોઈનો તાકાત નહીં રે પાહું. તમે મફતનું નહીં ખાતા?
મફતનું ખાવાનું સાચી વાત, પણ આ તો બતાવવું તો પડશે નહીં કે અમે કોમ કરીએ હે.
હા,
આ તો ખાલી બતાવવું પડે એવું પાહુ.
હું નહીં અડું કોટો હો.
ના, બે ટસકા દેવા પડશે તારે કે આપણે લાડવા લાડો આમ લાડવા ખાવા નહીં લાડવા.
ના યાર, મારા તો ભાઈ તાકાત, હા મારા તો તમારી જેટલી તાકાત નહીં.
બે ટસકા મુંબઈ તું મારજે, પણ બીજું તીવર કરાવીએ કો.
જલ્દી કરો, મારો તો સમય નજીક આવે મુહૂર્ત પછી.
ના ના, કરીએ, તમે ઉભા રહો માગા.
તાન
મારો કાકા હેડો.
હા, બરાબર બરાબર બરાબર. ફાટ્યું ફાટ્યું.
યાર તો તા તો લાકડું કે લુખણ ફાટતું જ નહીં.
મૂર્ખો ભૂઈ પડ્યો. ખાવાના તો હવા ગણાય છે ને બહુ પડી જાય છે. એ તો એવું તો થાય, હું એ બે વખત પડી જતો.
હા હા, વધારે ઊભા તું
હા,
જા.
વાળા આલુ મુ.
તમે કેટલું કાઢો યાર, પૈસા હે.
એ ભલે તું પાર કર, તું પાર, મારા તાકાત નહીં આમાં રહી.
ચલો આગળ જાઓ.
તું થોડું દે.
ફારો ફારો ફારો
આ ફાટી ફાટ્યું પણ જોઈ ફાટજે તું તો વગર વગર ના દે તો.
ફારો ફારો, તું તો ફારો.
ફરો ફરો તમે
તમારે તો જવા મારું હતું તો હું નતો.
પણ મને હરખ ના માં યાર, મને હરખ નહીં માતો.
એવું તો હરક તો મને નહીં માં તો તમારી જીમ.
ફટાફટ. હા
મારે છોકરીજી લાડવા ખવડાવી એમાં.
હા, તાને મેં કીધું ભાઈઓને ખવડાવું, મારું એ પૂરું થઈ જાય એટલે.
હા, સાચી વાત તમારી.
હા, જો ફાડ્યું. હા, તાન જબરજસ્ત.
મારી હવે છોકરો કોનો? હ
અલ્યા છોકરાઈ, આ મનબા, આ તમે શું કરો આ બધું?
આ આ બે ઉભા જો, લૂલો થયો આ યાર, જીવત ચાલે છે આ સોગલેની.
કોની?
મારી જીવત ચારા રાશી થાય તો કીધું ભાઈઓને ભેગા કરીને લાકડો ફરાઈ દઉં.
અલ્યા આ તમને ખોટી ખોટી મહેનત કરાવે. હ, આ કદી એક મસાલો ખવડાવતું નહીં, એવું જીવત ચાલા કરતો છે યાર.
હા, અરે તમારો કોઠો
દા ઉભા દવાખાને બે ટોકા લઈ આવ્યો, વાત કરો કો હર વાગે હતી.
અરે
હું વાત કરો તમે? અમે તો કના કે જીવન ચાલ લાડો રાખે અહીં કે.
લે રેનજી, હું આ છોકરાને સારી રીતે ઓળખું.
પણ અમે તો લાડવા લઈને કઈ કે લાડવા રાખે મારા જીવન ચાલે તો હેડો કોમ કરાવો મારો.
અલે આ કોઈને ચા નહીં પાતો એ તમને લાડવા હું ખવડાવે તાન.
એ એવું હો? અમે તો કે ચોખા જીના લાડવા રાખ્યા કે મારા જીવન ચાલે કે હેડો બધો કોમ કરાવો, લાડવા ખો તમે.
અરે જી ને સીધું ને એવું લાવે તમે જોયું?
ના, એવું તો બતાવી ના પાસે કે લાકડો ફાડવાનો હેડો કે લાકડો ફાડો પેલા લાડવા પેલી કરવા માટે.
પણ અત્યારે તો કેમ કે લાકડો ફાડવાના, બે ગેસના બાટલા લાવી દે ને એમ કહી દેવાનું હતું યાર આપણે.
તમે ચડતું નહીં કે મારું ભૈરણ કે તમે ચૂલા કરવા પડશે.
અરે યાર આ તો
દા ઉભા પણ સગવડ નહીં યાર, ગેસની સગવડ નહીં.
હું સગવડ નહીં, આ તો બધું બકાવાની વાતો હ. કશું આ જીવતચારા ના કર, આ એક ચાની રકાબી નહીં પાયો.
વાત સાચી, પણ તારીખ તો નહીં કીધી એમોન હો,
હા તાન ભાઈ તારીખ કીધી, હજુ પત્રિકાઓ છપાઈ એ જોઈ
ઓની તારીખ નહીં કીધી. કારું તો મને લાગે છે તારીખે ઓને કીધી નહીં દઉં હો.
તાન યાર.
આ વિચારા જેવી વાત છે નેનજી, તારીખ નહીં કીધી હો સોગલે આપણો.
હા, એ તો મને તો કીધું તું લઈને આવ્યો તો મારા જોડે.
પણ સોગલે
આ બોડારો બોડારો આવીને મારો બધો પ્લાન ચોપટ કર્યો. તો યાત્રા ફાડવાનો હતો, ડોશીની બીક હતી, મને આવતું તું જોર. આ બધાને પરવાને લાયો ને બોડારો શિખર ચોહી આવી ગયો. લે દસુભા, હું તમને કહેવા આવતો જ તો જીવત ચારાનું યાર, મારી રાશિ છે.
અલ્યા તું પણ યાર કોઈ દા તારા ઘેર આવીએ તો ચાને રકાબી તો નહીં પાતો, પણ જીવતચારા કરી તો અગાઉ ના કઈ અત્યારે એન ટાઈમે કહેવા આવતો છે જોય.
દઉભા મને લાગે છે આ કોઈ દાડો રૂપિયાની બીડીએ પાતો નહીં અને જીવત સારા કરે એમાં કારું તો મને કોક લાગ્યું જ છે કે અત્યાર સુધી કોઈને બીડીએ નહીં પાઈ.
હા
વાત તમારી લાખ રૂપિયાની છો,
આ તો પેલી ડોશી હે ને હરગાવા યાદરા નહીં હોય ને તો કીધું છે કે ડોહા યાદરા પાર, પણ ડોહાને ને જોર આવ્યું છે એટલે આપણે બધાને ભેગા કરવાનું કરીશું. અને
વાત સાચી છે. મને
જીભ જ ખેંચી ના જીભ કટ કટ કરો હતી.
મફતમાં લાડવા ખવડાવેલા હતા.
તારા જેવું તો કોઈ જુઠ્ઠું નહીં.
હા, યાર એવું નહીં યાર,
હા. એ છોકરા, તું તો અમારી ભાઈઓની આબરૂ કાઢવા બે કહું.
યાર વધારતો તો આબરૂ તમારી તો
આવી આબરૂ વધારવાની અમારી?
એ બહાદુરી ના આવે.
આવી બાજુ કહેવાય, ખોટો ખોટો કામ કરી.
મેં તો વળી એમ લાડવા ખાવા માટે પેલા આખું છોડી પર નાખી પેલા એનું.
હા મૂર્ખા, તારે લાડવા ખાવા છે હોય કાલે મેં જીવનમાં લાડવા નહીં પાડે ને આ બધા લાડવા ખાવા આવી ગયા તમે.
પણ સોગલાઈ, આ બધું કરવું હોય ને તો મહિનો અગાઉ પેલા બધા ભયન જણાવવું પડે યાર.
હા હા
વાત સાચી છે દહુભા, જણાવવું પડે.
બરાબર
અને મનપા અત્યારે કોઈ રસોઈયા લાકડોથી નહીં બનાવતા,
બરાબર,
વાત સાચી છે,
બધા ગેસના બાટલો જ બનાવે. તો આ ચો લાકડો અત્યારે ફરાવાનું આવતું હતું?
વાત સાચી. એ મને માં મારો અંગૂઠો કાપ્યો.
તાની આ કોઢો વગાડ્યો.
અરે એમાં તો મને ભૂએ પારે હતી એ.
ના બરાબર છે, બરાબર છે યાર.
હા.
પણ આ તો શું હતું ખબર હે, મારે એકલાને કંટાળો આવતો હતો ને ડોશી થોડો કે લાકડો ફાડ્યો એટલે મેં આ પ્લાન જ બનાવ્યો તો જીવત ચારા તું નાખી.
હા હા, તે પણ એવું હતું તો દાળિયા કરી દઈએ. આ બધા તો આવું કરવાનું, આ કોઢો વગાડ્યો, આમ 10 દાડા એમને ઘેર નહીં રહેવાનું યાર.
ના ના સાચી વાત છે. હવે તે આમ આ તો આપણો ભાઈ હતા એટલે જો કે ચાલે,
દસુભા
હા,
સોગલાઈ
પણ બીજો કોક હોય ને તો દોગોમી હેડે. હું કેવું?
તો પછી તાની યાર
હા
આપણા પૈસા આલી દેજો મેં દવાખાના.
એ તો પૈસા આલીશું ને દવાએ કરાવીશું, પણ ભાઈ હતો, આ તો બીજું વાત દોગોમી હેડે એમ કહેવાની વાત છે. હા તો વાંધો નહીં, લાકડો હું દાળિયા કરીને ફરાઈ જાય બરાબર.
દાન કોક ઉજુડીઓ આવીને વગાડે વધારે તો આપણે તો ઓલું લેવા દેવા થાય ને યાર.
હા ના ના બરાબર છે, બરાબર તમારી વાત યાર.
દહુભા તમે આયા તે બધી ચોખવટ થઈ ને કા મારે તો હું થવટ લે હડો લે.
હા
હવે
હા, હેડો યાર.
હેડો તાર, હું એ જાઉં હો.
લાડવામાં લાડવા આખું દારૂ ફાન નાખો.
હા હા જો આમાં લાકડો તો તાન હું એકલો ના, એકલો તો ના ફાડું.
હા, મારું AB ISAND.